સંજેલી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં નવીન રસ્તાઓ સહિત નાળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાની મનમાની ચલાવીને હલકી કક્ષાના ગુણવત્તાનું મટીરીયલ વાપરી હોવા રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેને લઈને રજૂઆતોનો પણ રાફડો ફાટ્યો હોવા છતાં સરકારી જવાબદાર અધિકારીઓ તપાસના નામે મીંડું કરી રહ્યા હોય તેવા પણ આક્ષેપો થઈ રહ્યા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત તો નથી તેવા અનેક પ્રકારના સવાલો હવે સ્થાનિકોમાં ઉઠવા પામ્યા છે. જ્યારે રજૂઆત કરવા જતાં સ્થળ તપાસ કેમ કરવામાં નથી આવતી તે બાબતે હવે પ્રશ્નો ઉઠવા પામ્યા છે. શું કામગીરી પૂર્ણ થયા બાદ પણ તપાસ કરાશે તેવા પ્રકારના હાલ આક્ષેપો થઈ રહ્યા છે. સંજેલીના નેનકી ગામ નવીન માર્ગની કામગીરીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની રજૂઆતો થઈ રહી છે. રસ્તામાં માટી મેટલમાં પાણીનો છંટકાવ કરવામાં નથી આવતો. એસ્ટિમેટ બોર્ડ કેટલું છે, જીએસપી, કાર્પેટ, સિલકોટ એસ્ટિમેટનું બજેટનું બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. નવીન રસ્તાની કામગીરીમાં ગોબાચારી હોવાની કોન્ટ્રાક્ટરને બિલ નાણાં સ્થગિત કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે રસ્તાની કામગીરીમાં ગેરરીતિની તપાસ માટે દસ દિવસ અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં હજી સુધી આ મામલે કોઈ તપાસ થઈ નથી. જેમાં મામલે તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવી કક્ષાનું ગુણવત્તા હલકી ગુણવત્તાવાળું કામ કરી રહ્યો હોવાનું હાલ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ નવીન રસ્તો પાંચ કિલોમીટરનો માર્ગ છે, જેમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરી જમીન લેવલના પેચમાં મેટલ વગર અને એસ્ટિમેટ મુજબ ડામરની ટકાવારી નાખવામાં આવતી હોય જે નાખવામાં આવતી નથી તેવા પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે હાલ આ નેનકીથી વાણિયાઘાટી નવીન માર્ગમાં વેઠ ઉતારવામાં આવી રહી છે, જેમાં જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. આ નવીન માર્ગ પર અગિયાર જેટલા તકલાદી અને હલકી કક્ષાના નાળા બનાવ્યા હોવાના હાલ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા યોગ્ય તપાસ થાય અને સ્થાનિકોના આક્ષેપો અનુસાર તપાસો કરી તેનું રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવે તેવા પ્રકારની હવે માંગ ઉઠવા પામી છે.
જો આ રોડ વાણિયાઘાટીથી નેનકી મહાદેવ મંદિર સુધીનો રોડ છે, પાંચ કિલોમીટર જેવો આશરે, અને આ રોડ ઉપર અગિયાર નાળા નવા બનાવવામાં આવ્યા છે. તકલાદી અને તૂટી જાય તેવા, અને જે દિવાલો રોડથી બરાબર છે, રોડથી ઉપર નથી કરી, અને કોઈને ખબર નહીં પડી શકે. કદાચ વાહન વ્યવહારવાળા કોઈ બી સાઈડ લેવા જાય તો ગરી પડે તેવા હાલતમાં બે સાઈડો હરખી કરીને ભરેલી છે. અને અને અંદર નાળા જોઈન્ટ કરવામાં તેઓએ બહુ ખામી રાખી છે અને ક્યારે સિમેન્ટ કે રીંગો પહેરાવવામાં નથી આવી ને માટીથી ઉપર સ્લેબ, માટીનો સ્લેબ ભર્યો છે, માટી ખાલી માટી ઉપર દબાઈ દીધો છે. અને આ બંને સાઈડો હાર્ડ મોરમથી ભરવામાં આવે, સાઈડો બી આ જંગલની જમીનમાંથી લઈને ભરવામાં આવે છે અને ખાડા કર્યા છે અને ગટર બનાવી નથી. તો આ ચોમાસાની અંદરમાં તમામ વાહન વ્યવહારવાળાને નડે તેવી સંભાવના છે. એને તાત્કાલિક તપાસ થવી જોઈએ. અમે નીચેથી માંડીને ઉપર સુધી રજૂઆત કરેલી છે જિલ્લા સુધી, અને હજુ તપાસ આવી નથી આ સ્થળ ઉપર.
અને એકત્રીસ એકે જે જે નાયબ કાર્યપાલક એન્જિનિયર ઝાલોદવાળા સંગાડા આવ્યા હતા અને આ રોડ દેખ્યો હતો. અને બેની હું ભરાઈ કરવાની હોય છે જીએસબી, તો એક એક દોઢ સવા એક એવું થતી હતું, મેં દેખ્યું અંદર માપતા હતા એ લોકો. અને જે જીએસબી કર્યા પછી કાર્પેટ થાય, કાર્પેટ થયા પછી સિલકોટ થાય, તે બી વ્યવસ્થિત સિલકોટ નથી. જ્યાં જ્યાં રોડ છે આરસીસી કલા ત્યાં ઢાળથી બરાબર આ લોકોએ એની અંદરમાં કળ સીધી કરી નથી અને ત્યાં રોડ બી તૂટી ગયા છે બે ચાર જગ્યાએ, જ્યાં જ્યાં જોઈન્ટ થાય ત્યાં રોડ આરસીસી અને મેઇન રોડ નિશાળ ફળિયામાં જતો રોડ નેનકી નિશાળ મુખ્ય એ બી તૂટી ગયો માથે માથા ઉપર, અને ડંબર હતા બરાબર વ્યવસ્થિત કર્યો નથી, કાંકરું ખુલી ગયું છે. હમણાં તમે દેખી શકો છો બધા સ્થળ ઉપર આવીને.
તમારે શું માંગ છે?
હા, મારી માંગ છે રોડ વ્યવસ્થિત થઈ જોઈએ, વ્યવસ્થિત થવો જોઈએ અને આ બંને સાઈડો છે તે હાડ મોરમથી થવી જોઈએ. અને આ જંગલની જમીન દલદલ છે અને વાહન સાઈડ લેવા જાય અને મોટરસાઇકલ કાર્ય અકસ્માત થઈ શકે છે અને રોડ આ બધું સારું થવું જોઈએ.
નામ.